તો નમસ્કાર, ગુડ મોર્નિંગ ને જય માતાજી હાઉ ડાયરા ને ભાઈ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક આપણા નવા વ્લોગની અંદર. ઘણા દિવસો પછી આપણે આજ વ્લોગમાં મુકાણા છીએ. તો આપણે આજે આવ્યા છીએ ઘંટિયા બંટિયા અને નવલખીની સીમમાં અમારા મેહુલભાઈ વાધિયાની વાડીએ હલ્લરમાં. એ જો આ ક્યુટી પાઈ છે અહીંયા સ્પેશિયલ. તો તમે જોઈ શકો છો અત્યારે આખી તમને માંડવીની હાયર દેખાતી હશે, પણ એનું કારણ છે કે અમે જઈ કાલે આ મશીન હાંકતા હતા ને થ્રેસર, તો એમ કહેવાય ને કે આમ તૂટ પડતી હતી આમ કાઢવામાં ભર હારવામાં. તો વિશાલભાઈએ કાલે હારી અને આખી આખી લાઈન કરી દીધી છે મસ્તની. અને અત્યારે સવાર સવારમાં આપણે આ કાંધું ને એવું બધું કાઢવાનું છે. અને હડપ બળકા તો યાર વાડીએ તો હોમ નીકળે છે. અને તમને ભૂકાની કન્ડિશન બતાવું અત્યારે ચારો, કારણ કે ચારો અત્યારે બધાનો બહુ ખરાબ થયો છે. પણ આપણે આ ભાઈનો ચારો સારો છે, તો કોઈને પણ ચારો લેવો હોય તો કોમેન્ટમાં મને જણાવજો, તો હું નંબર એડ કરી દઈશ. અને વેચવાનો છે એ વાત ફાઇનલ છે. અને બીજી એની એ લોકો એને મિશ્ર ખેતી કરતા, મિશ્ર પાક એટલે માંડવીની સાથે સાથે તુવર પણ વાવેલી છે. તો એ તમને એક ઝલક અત્યારમાં બતાવી દઉં. મશીન ચાલુ થયા પછી મારાથી ક્યાંય નીકળા છે નહીં, કારણ કે હું ઓરવા વાળો. આ જો ફાલ આવી ગયો આમાં. અને તુવર તમે પાછળ જુઓ કેવડી મોટી છે, મારી એમ કહેવાય ને કે છાતીની હારવારની તુવર છે. અને હજી તો નાની છે, કાચી છે, તો હજી તો જાજુ બાકી છે. તો આપણી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ઓપનર માથેથી આપણું વ્યૂ કંઈક આવું છે વાડીનું, તમે જુઓ કેવો મસ્ત લોકેશન છે સવાર સવારમાં.
લખણ ક્યાં
આવે મશીનવાળા ભાઈ આવી ગયા છે, સ્લેબ મારી દે એટલે હેન્ડલ લાગે.
લાગી રિક્ષામાં શેલા નીચે તો લાગી.
ઓહો હો, બેનને બહુ ટાઈટ લાગે. હાલો ભાઈ સ્લેબ મારો. આપણું હલ્લર ચાલુ જો સેટ કરે છે લીવર બીવર ને બધી. અને નવઘણભાઈ આમથી આવે છે અને આ મેહુલ આવ્યા છે. તમે ઓરવામાં મુકાવો, હઈ લ્યો ડમરી વીડી. હાલો તો આપણે ચાલુ કરી દઈએ. ફૂલ ડમરી ઉડે ફૂલ.
હજી આ ભૈરા ભૈર છે, પછી ચા પી લઈ. અમે આવ્યા તો અમારી હાલત કેવી હતી અને અટાણે અમારી હાલત કેવી છે જોઈ લો. આ એક કાંધો એટલું કાઢ્યું ને તો અમને કોઈ રિક્ષામાં ન બેહાડે એવા કરી નાખ્યા નહીં, જોઈ લો. આંખોની હાલત આ બગાડી નાખી તમે વર્ષા જો ને ભેરે જેવી આંખો થઈ ગઈ, હોજીને દડા જેવી થઈ ગઈ, જોઈ લો. કેમ ચહલિયાને કામ થર જામી ગયા આંખોમાં. આજને આજ માણસની ખામી બતાવે છે, 3-4 જણા નથી આવ્યા. દમના દર્દી પાસે માથું આમ કરીને આમ ખંદોરી એટલે ગયો, એ ઉધરા ખાઈ ખાઈને બેવડો વળી ગયો. તો સાય બની ગઈ, સાય પી લઈ. ઇન્ટરવલ આવ્યો છે. હવે આપણે ચા પાણી પી અને પેલા વર્ગાહી ભૂકાના સેટલમેન્ટમાં બધાય ખપારીઓ લઈને વર્ગી જ ગયા હોહોન રીતે. કોઈ જવાબ નથી દેતો, કોઈનો નથી અટાણે. કળિયુગ લાગી ગયો અટાણે ફૂલ. જો ભુવાજી ઢગલા માથે વહી ગયા હે અને ગાય ગા ઉપાડ લ્યો. હાલો એટલો ઢગલો હે.
ઢગલામાંથી નાક કાઢવાના હે.
હો હો, ઈ નાગા વાળી અમે તમારે બહુ થાય છે. તમે કદાચ આમ વાદી જવાબ હું કઈ ખબર નથી પડતી. હાલો હાલો, આ પૂરું કરી દઈ. તો આપણે આ બધું સાફ કરી નાખ્યું છે અને હવે વર્ષાબેનના ને એના ફીસ ઉડી ગયા છે, બરી ગયા ફીસ. માંડવી તમે જોવો, થંબનેલ જેવો ફોટો છે. આવો આ બધા વિડીયો નથી ઉતારવા દેતા. હાલો ઉપાડ લઈ તો હાલો. આપણે સતત 1.5 કલાક એક ધારું ઓયરું છે અને પોરો ખાવા નીચે ઉતરો, નવઘણ ભાઈ ની જો ઓરે બહ બહાટી, પણ માંડવી થોડીક લીલી બતાવે છે, એના હિસાબે ધ્યાન રાખવું પડે. રાણી પોરો ખાવા આવી ગઈ છે અને આજ ઓછા માણસો સારું કામ થાય છે. તો પાણી પાણી પી લઈ, હાવ થાકી ગયા, ભે કરાવી દીધા આજ તો. હાલો ભાઈ, તો આપણે ચા પાણી થઈ ગયા છે અને પાછું વરગવાનો ટાઈમ છે. જમીન આપણે બપોરે 1 કલાક આરામ કરી લીધો છે અને અહીંયા જે સ્ટોકના ભરત એ બધા થઈ રહ્યા છે. હવે ચા બની ગયો છે અને ઓલા બધા એમ પાછળ ફ્રી ફાયર હતું, બે નવ ઘર બે બાઈતા બાઈક છે. તો ચા પાણી પીને પછી વર્ગી જાય. હાલો, આજ તો એટલા થાક્યા છીએ, આ તમે આંખું જોવો, ભૂરજભાઈ છે એક ધારો અને ભૂરભાઈ છે ને એના લીધે ધૂળ બધી ઉડી ઉડીને ઉપનેરની થ્રેસરની બધી આંખમાં ને મોઢામાં અથડાય છે અને આ તમે હાથ જો ફાટી ગયા છે. અને હજુ ઓરબા વાળા વૈરગા જ છે, બે જણા અત્યારે સૈડા છે, નવઘણભાઈ ને શૈલેષભાઈ બે પાથરા આપે છે. ગળફો કાઢીએ તો ધૂળ જ નીકળે એવી હાલત થઈ ગઈ છે અત્યારે. તો હજી તો ઘણું બાકી છે. આજે ચોથો દિવસ થઈ ગયો છે કામ કરતા કરતા સતત.
અને હજુ ઘણું ખેતર બાકી છે, પણ મજૂરનું કાયમથી કાયમ આપણે એક એમ કહે ને કે તંગી અનુભવાતી જાય છે. હવે આજે સાંજે પાછો તપાસ કરશે, નવા મજૂર એડ થાય તો અહીંયા આપણું આનું પરિણામનું કંઈક એમ કહીએ કે મળશે આપને, એવું છે. તો 2 મિનિટ પોરો ખાઈને પછી પાછા વયા જઈએ.
તો ઓરવાનું કામ ચાલુ છે અને આ માંડવી જોવો ને તમે, હાવ અડવી નથી ગમતી ભાઈ, એવી છે હાવ. અને ધૂળની હાવ ડમરી ઉડે છે. અને આપણા મયુરભાઈ જોવો, મોઢામાં માસ્ક કરીને ઓરવા વળી ગયા ને આમ તમે જોવો તો ખરા, ડમરી ઉડે ઈ ભાઈ, જોવો તો ખરા, હાવ ફૂલ ધૂળ હો ભાઈ, જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં, ડામરી જ ઉડે, ડામરી સિવાય કાંઈ નથી આમાં. જોવો તો ખરા ભાઈ, કેમ ઓરવું?
તો ભાઈ, અત્યારે હવે આપણે 5:45 વાગે કાર્યક્રમ સમાપ્ત અને ધુઆ નીકળી ગયા, તો કાંઈ શબ્દો કીધા જેવા છે નહીં. તમે જુઓ, અહીંયા ભૂકા પાસે જો આટલો ભૂકો થયો, આજ માણસો નહોતા તો અમારા બેનોએ હારો હારો ઓલી બાજુ ખૂણો ભરી દીધો અને આ બાજુ બધા હવે શાંતિથી ઊભી ગયા. મારા ઢોહા નીકળી ગયા આજ, કારણ કે બે ત્રણ ફોર એવા આવી ગયા તો બળી ગયેલા હાવ, એના કારણે તો આંખો ખુલતી બંધ થઈ ગઈ. તો મળશું નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.